GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ, અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ. આદિત્ય બિરલા ગ્રુપની જ્વેલરી બ્રાન્ડ ઇન્દ્રિયાએ અમદાવાદના સીજી રોડ ખાતે તેના બીજા સ્ટોર પર તેનું પ્રથમ બ્રાઇડલ કલેક્શન લોન્ચ કર્યું. આજની દુલ્હનો જે આરામ અને શૈલી બંનેને મહત્વ આપે છે તેનાથી પ્રેરિત આ કલેક્શન, તેમના સીમાચિહ્નરૂપ પ્રસંગ માટે વારસાગત કારીગરી અને સમકાલીન સૌંદર્ય શાસ્ત્રની ઉજવણી કરતી અનન્ય રીતે બનાવેલી વસ્તુઓનું પ્રદર્શન કરે છે. બંગડીઓ, નથ, માથાપટ્ટી, હાથફૂલ, વીંટીઓ અને વધુની આકર્ષક ડિઝાઇન, દરેક ફંક્શન માટે ન્યૂનતમ દુલ્હનથી લઈને શાહી દુલ્હન સુધીના દુલ્હનો માટે અનન્ય પસંદગીઓ પ્રદાન કરે છે.
सर, आप थोड़ा सा आप लोग आगे आ जाइए ना, तो इन लोगों को वो।
કલેક્શનમાં મને શું ગમ્યું એ હું તમને કહું કે ઘણી બધી જૂની પ્રણાલીઓ છે કે જેને મોડર્ન ટેકનોલોજી સાથે જોડીને આધુનિક કસ્ટમર પાસે લાવવાની કોશિશ છે. અને મને લાગે છે કે આપણી જે બધી જૂની પ્રચલિત કળાઓ છે એને આપણે દુશ્મનાવટથી ના જોવી જોઈએ. ટેકનોલોજી, મોડર્નિટી એ એ લોકોને આગળ કેવી રીતે વધાવે, એ ડિઝાઇન્સ, એ કળાઓ, એ કારીગરોને કેવી રીતે આગળ વધાવે એ જોવાની જરૂર છે. અને મને લાગે છે કે જે મેં બે ભાઈઓ સાથે વાત કરી છે અને જે ડિઝાઇન જોઈ છે એ જ એ લોકોનું ધ્યેય છે.
हमें बहुत खुशी हो रही है कि आज अ, अ, हमारे साथ अ, मल्लिका साराभाई हमारे साथ हैं और अ, हम इंद्रिया का सेकंड स्टोर अहमदाबाद में लॉन्च कर रहे हैं। ये अ, इंडिया में हमारा ट्वेल्थ स्टोर है। आज इनफैक्ट हम दो स्टोर्स लॉन्च कर रहे हैं, एक साउथ एक्सटेंशन में इन दिल्ली में और एक यहाँ पे, तो हमें उसकी बहुत खुशी है। अ, इंद्रिया एक ऐसा ब्रांड है जो चाहता है कि वो जो इंडिया में जो कारीगरी है, जो स्पेशली ज्वेलरी की कारीगरी है, हम उसको सेलिब्रेट करें, हम उसको लोगों के सामने लाएं, स्पेशली यंग लोगों के लिए जो कारीगरी लोग भूल रहे हैं। हम चाहते हैं कि यंग लोग भी हमारी कारीगरी को, ज्वेलरी की कारीगरी को सेलिब्रेट करें। दुनिया भर में एक्चुअली इंडिया की कारीगरी ज्वेलरी में सेलिब्रेट होती है, पर थोड़ा सा ऐसे हमें लग रहा है कि जो यंग लोग हैं वो उसको ज़्यादा कम अप्रिशिएट कर रहे हैं। हम चाहते हैं कि वो अप्रिशिएट करें, इसलिए हम ऐसे डिज़ाइंस ला रहे हैं जो ना कि ट्रेडिशनल हैं बट ऑल्सो हमारी इंडियन कारीगरी को यूज़ करके थोड़े मॉडर्न डिज़ाइन।